નમસ્કાર, નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? હું ફરી આવી ગયો છું આપની માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વિભાગ બી ના ચેપ્ટર આઠ અને નવ નું સોલ્યુશન લઈને. તમારે તે જોવાનું છે, રેડી થઈ જજો આઠ અને નવ માટે. ઓકે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ તમને ખબર છે. વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલને, ફટાફટ જોડાઈ જાઓ વોટ્સઅપ ગ્રુપમાં. રેડી? નેક્સ્ટ શું છે? તો જે dritiya pariksha બે હજાર પચીસ માટે ખાસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવું. રેડી? આ અસાઇનમેન્ટ બુક તમારે મેળવવી છે તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ ત્યાંથી મેળવી શકો છો. અને ઘરે બેઠા મેળવવું છે, સંપર્ક કરો, અમારો નંબર છે અહીંયા સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. રેડી? બહુ જ મજાનું, બહુ જ ઇમ્પોર્ટન્ટ અસાઇનમેન્ટ છે. એ અસાઇનમેન્ટમાં તમારો વધુ સમય ન બગાડતા સેક્શન બી ના ચેપ્ટર નવ, ચેપ્ટર આઠ ના પહેલા સવાલ તરફ આગળ વધીએ. તો શું છે ચેપ્ટર આઠ નો પહેલો સવાલ? વેગમાનની વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ છે તેના વિશે પણ જણાવો. ચાલો તો જોઈએ વેગમાન શું છે. વેગમાનની વ્યાખ્યા પાકી કરી લો. અહીંયા પેલી જ આપેલી છે, તે શું છે? વેગમાનની વ્યાખ્યા. તો વેગમાન એટલે ખબર હોવી જોઈએ કે પી, પી બરાબર એમ વી. પી બરાબર શું છે? એમ વી. એમ એટલે દળ અને વી એટલે વેગ. તો પદાર્થના દળ, દળ અને તેના વેગના, દળ અને વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહે છે. રેડી? નેક્સ્ટ, તો એનું શું છે? વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. લખ્યું દળ ગુણ્યા વેગ, તો દળને એમ વડે દર્શાવે, વેગને વી, એટલે કે પી બરાબર એમ વી, જ્યાં પી પદાર્થનું વેગમાન, એમ પદાર્થનું દળ અને વી પદાર્થનો વેગ છે. નેક્સ્ટ, વેગમાનનો એસઆઈ એકમ શું છે? Kilogram metre per second. Sir કઈ રીતે બન્યો? જો વજન છે એમ દળ, બરાબર, સોરી દળ છે, એમ શું છે? દળ. દળનો એકમ કિલોગ્રામ અને વી નો એકમ મીટર પર સેકન્ડ, એટલે કિલોગ્રામ મીટર પર સેકન્ડ. અને એમ નથી લખવું તો શું થાય? Kilogram metre into second raise to minus one. Next, એનો સીજીએસ એકમ શું છે? સીજીએસ એકમ ગ્રામ સેન્ટીમીટર પર સેકન્ડ અથવા તો ગ્રામ સેન્ટીમીટર સેકન્ડ ઇનવર્સ છે. રેડી? અહીંયા એસઆઈ એકમ કીધું છે, આ કદાચ તમે ન લખો તો પણ કઈ વાંધો આવે નહીં. રેડી? આ નીચેનો સીજીએસ એકમ ન લખો તો કોઈ ખોટું પાડશે, ત્યાં તો જસ્ટ જાણકારી માટે છે તમારે. રેડી? વેગમાન સદિશ રાશિ છે અને તેની દિશા વેગની દિશા હોય છે. વેગમાન કેવી રાશિ છે? સદિશ દિશા. કેમ? કેમ કે વેગમાન વેગ ઉપર આધારિત છે. શું વેગ છે એ દિશા પર આધારિત છે? આ સાહેબ, કેમ કે વેગ એટલે તો શું થાય? સ્થાનાંતર. એકમ સમયમાં કાપેલું સ્થાનાંતર, તો સ્થાનાંતર દિશા પર આધારિત છે. યસ, સ્થાનાંતર સદિશ એટલે વેગ સદિશ, વેગ સદિશ એટલે વેગમાન સદિશ. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ.
બીજો સવાલ, બળની વ્યાખ્યા લખી ન્યૂટનના ગતિના પહેલા નિયમને જડત્વનો નિયમ શા માટે કહે છે તે જણાવવાનું. ચાલો બળ, તો બળ કોને કહેવાય? કે જે બાહ્ય અસર વડે, કોઈ પણ બાહ્ય અસર લગાડો છો તેના વડે સ્થિર કે ગતિમાન અવસ્થામાં, કેવી સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય તે બાહ્ય અસરને શું કહેવાય? બળ કહે છે. કોઈ પણ પદાર્થ સ્થિર છે, જો આ પદાર્થ સ્થિર છે, આનામાં શું થયું? બાહ્ય અસર આવી અને આની ગતિ, આની અવસ્થામાં શું થયો? ફેરફાર. પેનની અવસ્થામાં ફેરફાર થયો એટલા માટે શું કે બાહ્ય અસર દેખાણી, તો બસ આ શેના દ્વારા દેખાણી? બળ દ્વારા દેખાણી. રેડી? અને બળ કહેવામાં આવે છે. ન્યૂટનના ગતિના પહેલા નિયમ મુજબ, એ શું કીધું કે પહેલા નિયમને જડત્વનો નિયમ શા માટે? તો પહેલો નિયમ મુજબ શું કહે છે કે પદાર્થ આપમેળે પોતાની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર કરી શકતો નથી. આ એની મેળે કાંઈ કરી શકે નહીં. આ પદાર્થ છે અહીંયા પડ્યો છે તો આમનામ ને આમનામ પડ્યો રે, એ તો આપણે એને ચલાવીએ, દોડાવીએ, હકાવીએ, આમ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈએ તો જાય, આપમેળે જતો નથી. તો કોઈ પણ પદાર્થ એટલે કે પદાર્થ આપમેળે પોતાની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર કરી શકતો નથી, તો પદાર્થના આ ગુણધર્મને શું કહેવાય? જડત્વ કહેવામાં આવે છે. નેક્સ્ટ, તેથી ન્યૂટનના ગતિના પહેલા નિયમને શેનો નિયમ કહેવાય? જડત્વનો નિયમ કહેવામાં આવે છે. રેડી છે? ચાલો નેક્સ્ટ, ત્રીજો સવાલ, પદાર્થની પ્રવેગી ગતિ થવા માટે તેના પર બાહ્ય બળ લાગવું જરૂરી છે, સમજાવો. તો પદાર્થ પર પ્રવેગી ગતિ થવા માટે, રેડી? નેક્સ્ટ, તો ન્યૂટનના ગતિના બીજા નિયમ પરથી કહી શકાય કે એફ બરાબર એમ એ, બળ બરાબર માં. રેડી? એફ એટલે બળ, એમ એટલે દળ અને એ એટલે પ્રવેગ. જો પદાર્થ પર લાગતું પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો એફ બરાબર ઝીરો. આપણે શું કીધું કે બળ શૂન્ય છે તો બળ શૂન્ય એટલે એફ બરાબર ઝીરો. જો આમ થઈ ગયું, એફ બરાબર ઝીરો બરાબર શું? એમ એ. તો આનો મતલબ થાય કે એમ એ બરાબર ઝીરો, કારણ કે એફ બરાબર એમ એ વાપરતા. નેક્સ્ટ, એમ એ ઝીરો, તેનો મતલબ શું થાય? કાં તો એમ બરાબર ઝીરો હોય અથવા એ બરાબર ઝીરો પણ, પરંતુ એમ બરાબર ઝીરો શક્ય નથી, કારણ કે કોઈ પણ એવો પદાર્થ નથી કે જેનું દળ ન હોય. અરે નાનામાં નાનો કોઈ પણ કીડી લઈ લો, કીડીનું દળ હોય, કીડી લઈ લો એનું દળ હોય. અરે તત્વની અંદર રહેલા પરમાણુનું પણ જો દળ હોય તો દુનિયામાં એવું કયું તત્વ બાકી રહી ગયું કે જેનું દળ ના હોય? રેડી? તો દરેક તત્વ દળ ધરાવે છે એટલે એમ બરાબર ઝીરો શક્ય નથી. એટલે એનો મતલબ થાય તેથી કે એ બરાબર ઝીરો થાય, એ બરાબર ઝીરો એટલે મતલબ કે શું થયું? એ ઝીરો એટલે પદાર્થ કોઈ પણ પ્રકારનું પદાર્થ પર બળ લાગતું નથી.
એફ બરાબર ઝીરો નો મતલબ શું થયું? બળ લાગતું નથી. અને જો બળ લાગતું નથી તો એ ગતિ કરતું નથી. જડત્વનો નિયમ કે છે આપમેળે કોઈ પણ પદાર્થ પોતાની સ્થિર કે ગતિમાન અવસ્થા બદલતું નથી, કેમ કે જડત્વનો નિયમ કે છે એવું. તો જડત્વના નિયમ પ્રમાણે એમ કહેવાય કે પદાર્થને પ્રવેગી ગતિ કરવી હોય, પદાર્થ પ્રવેગી ગતિ કરે એટલે કે A does not equal to zero માટે તેના પર શું બાહ્ય બળ લાગવું જરૂરી છે. તો શું કહેવાય કે પદાર્થની પ્રવેગી ગતિ થવા માટે, એમ એટલે છેલ્લે લખી દેવાનું કે આમ પદાર્થની પ્રવેગી ગતિ થવા માટે તેના પર બાહ્ય બળ લાગવું શું છે? જરૂરી છે, છે ને છે જ. આપણે આ કેવી રીતે ગાણિતિક રીતે દર્શાવ્યું. શું છે? ગાણિતિક રીતે. રેડી? બહુ મજાનું છે ને સિમ્પલ છે અને મસ્ત છે અને આઈએમપી જેવું પણ લાગે છે. નેક્સ્ટ, કરાટેનો ખેલાડી કઈ રીતે એક ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? આ સમજવા જેવું છે બહુ. ચાલો તો જોઈએ. કરાટેનો ખેલાડી ખૂબ જ મોટા વેગથી ખૂબ જ ઓછા સમયગાળામાં બરફની પાટ પર ઝટકો મારે છે. શું કીધું? ખૂબ જ મોટા વેગથી ખૂબ જ ઓછા સમયગાળામાં. એટલે શું કરે? ફટ કરતું મારી લે. સમયગાળો ઓછો લે અને વેગ કેવો એનો? ફૂલ જોશમાં હોય, ફૂલ વધારે હોય, મોટા વેગથી ઝટકો મારે છે, જેના લીધે બરફની પાટ પર મોટા મૂલ્યનું મોટા મૂલ્યનું બળ એફ લાગે છે અને બરફની પાટ તૂટી જાય છે. નેક્સ્ટ, રેડી? ચલો બસ આટલું જ છે આમાં. નેક્સ્ટ, તફાવત આપો વેગ અને વેગમાન. શું છે તફાવત જોઈએ કે વેગ, હમણાં જ કીધું કે એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહે છે અને વેગમાન દળ અને વેગના ગુણનફળને વેગમાન કહે છે. દળ અને વેગના ગુણનફળને વેગમાન કહે છે. શું કહે છે? વેગમાન કહે છે. નેક્સ્ટ, વેગના ફેરફારનો દર શું દર્શાવે? પ્રવેગ. એટલે વેગની અંદર ફેરફારથી આપણને શું મળે? પ્રવેગ મળે. નેક્સ્ટ, અને વેગમાનમાં થતા ફેરફારનો દર બળનું મૂલ્ય દર્શાવે છે. શેનું મૂલ્ય દર્શાવે? બળનું મૂલ્ય દર્શાવે છે. નેક્સ્ટ, વેગનો એકમ મીટર પર સેકન્ડ છે અથવા તો મીટર ઇન્ટુ સેકન્ડ ઇનવર્સ છે, તથા વેગમાનનો એકમ kilogram into metre into second inverse છે. રેડી? ખાસ યાદ રાખજો એકમો, કેમ કે એને જો અહીંયા સૂત્ર લખવું હોય તમારે વેગનું, તો અહીંયા વેગના સૂત્ર વાળું એક વાત લખાય, વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય. અને વેગમાન લખવું હોય તો વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. અને જે એક તમારે લખવું હોય તો ભાઈ વેગ સ્થાનાંતર પર આધારિત છે, જ્યારે વેગમાન દળ અને વેગ પર આધારિત છે. રેડી? નેક્સ્ટ, છઠ્ઠો સવાલ, વૈજ્ઞાનિક કારણ આપો, વાહનના ટાયરો ખરબચડા રાખવામાં આવે છે, શું કામ રાખવામાં આવે છે? જોઈએ. ચલો, વાહનના ટાયરોની ખરબચડી સપાટીને લીધે વાહનની ગતિમાં હોય ત્યારે ટાયર અને જમીન વચ્ચે ઘર્ષણ બળ વધે છે. પૂરતા ઘર્ષણ બળને લીધે ટાયર જમીન પર સરકી જતું નથી અને વાહન ચલાવવું સલામત રહે છે. ખરબચડું રાખે એટલે શું થાય? ઘર્ષણ બળ વધારે થાય. ઘર્ષણ બળ વધારે થાય એટલે ગાડી શું થાય? ઊભી રહે, સ્ટોપ થાય. રેડી છે? સ્ટોપ ન થાય તો આપણે શું થાય? આપણે ઉકલી જ આવી, ક્યારેક સ્લીપ થઈ જાય ગાડી અને પછી ઓયમાં થઈ જાય, બરાબર? વાગી વાગી જાય, ક્યારેક સોલાઈ જાય. એટલે શું થાય કે વાહનના ટાયરની ખરબચડી સપાટીને લીધે વાહન ગતિમાં હોય ત્યારે ટાયર અને જમીન વચ્ચે ઘર્ષણ બળ વધે છે. પૂરતા ઘર્ષણ બળને લીધે ટાયર જમીન પર સરકી જતું નથી અને વાહન ચલાવવું સલામત રહે છે. ચલાવવું સલામત રહેશે અને આપણેથી પડી પણ નહીં જવાય. રેડી છે? તમે જે ચલાવો છો ત્યારે પણ બંને વચ્ચે જો હવે તમે ચલાવવાની ટ્રાય કરો, બરાબર? તમને એવું ઈચ્છા થતી હોય કે સાહેબ તમે ખોટું બોલો છો, હું તો એમ કહું તમારો હાથ છે ને હાથ એ ફૂલ ઓઇલી ઓઇલી કરી દેવાનો, તેલમાં કે ગમે એની અંદર ઘીમાં અંદર બોલે, બરાબર? પછી તમારે ને કોઈક વસ્તુ પકડવાની, પકડાય તો મને કહેજો, ન પકડાય. કારણ શું? કેમ કે ત્યાં ઘર્ષણ બળ ઝીરો થઈ જાય છે, ઘર્ષણ બળ ઘટી જાય છે, એટલે તમે પકડી શકો નહીં. રેડી છે? ચાલો આગળ જોઈએ. સાતમો, જડત્વ એટલે શું? તેના પ્રકાર કેટલા છે? તો જડત્વ એટલે કે એમ કહેવાય કે પદાર્થ પર જ્યાં સુધી અસંતુલિત, કેવું અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી પદાર્થ પોતાની સ્થિર કે અચળ વેગિક અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. મતલબ જેસે તે જડ જેવો. આપણે ઘણા મને કીધું અક્કલ વગરનો ડોબો છો, તારામાં કઈ બુદ્ધિ જેવું છે કે નહીં? એનો મતલબ શું થયો? એ કાંઈ કરતો નથી ટૂંકમાં. એટલે આ એવું છે કે જ્યાં સુધી એના પર અસંતુલિત બાહ્ય બળ લગાડવામાં ન આવે ત્યાં સુધી એ કાંઈ કરે નહીં, પોતાની અવસ્થા જેસે તે. રેડી? નેક્સ્ટ, પદાર્થના આ ગુણધર્મને પદાર્થનું જડત્વ કહે છે. બીજા શબ્દોમાં દરેક પદાર્થ પોતાની ગતિની અવસ્થામાં થતા પરિવર્તનનો વિરોધ કરે છે. ગુણાત્મક રીતે કોઈ વસ્તુની સ્થિર અવસ્થામાં રહેવાની કે અચળ વેગથી ગતિમાં રહેવાની પ્રકૃતિને જડત્વ કહે છે. એટલે એમ કહેવાય કે આપણે પડ્યું છે, આ જો અહીંયા પડ્યું છે, જ્યાં સુધી આને હલાવીશ નહીં ત્યાં સુધી અહીંયા ને અહીંયા રહેશે. તો આ જડત્વ છે. આની અંદરનું શું છે? જડત્વ છે. આ કોઈ પણ પ્રકારની ગતિ કરશે નહીં. રેડી છે? ચલો નેક્સ્ટ. આ જ કારણથી ન્યૂટનના ગતિના પ્રથમ નિયમને જડત્વનો નિયમ પણ કહે છે. જડત્વના ત્રણ પ્રકાર છે. કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર છે કે સ્થિર સ્થિતિનું જડત્વ, ગતિનું જડત્વ અને દિશાનું જડત્વ. રેડી? આ ત્રણ અલગ અલગ પ્રકારો છે. નેક્સ્ટ, નીચેના પૈકી કોનું જડત્વ વધુ છે? સાયકલ કે ટ્રેન, રબરનો દડો કે તેટલા જ પરિમાણ વાળો લોખંડનો દડો? વિચારો, સાયકલનું જડત્વ વધારે, ટ્રેનનું જડત્વ જડત્વ વધારે? જેનું દળ વધારે એનું જડત્વ વધારે.
તો કોણ આવશે? ટ્રેન. રેડી? ચાલો, તો આપણે એમ કહી શકાય કે કોઈ પદાર્થનું દળ તેના જડત્વનું માપ છે. શું કીધું? દળ. એટલે જેનું દળ વધારે, શું હોય? જેનું દળ વધારે તેનું જડત્વ વધારે. જોઈએ, આપેલા જુદા જુદા પદાર્થોમાંથી જે પદાર્થનું દળ વધુ હોય તેનું જડત્વ કેવું હોય? વધારે હોય. તો સાયકલ કે ટ્રેનમાં વજન કોનું વધુ? સોરી, દળ કોનું વધુ? ટ્રેનનું. એટલા માટે ટ્રેનનું જડત્વ વધારે. રબરના દડા અને લોખંડના દડામાં કોનું દળ વધારે? લોખંડનું. તો શું વધારે આવશે? લોખંડ. રેડી? નેક્સ્ટ, નવમો, બળ સદિશ રાશિ છે કે અદિશ? તેના એસઆઈ અને સીજીએસ એકમ પદ્ધતિમાંના એકમો જણાવો. જોઈએ, જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય તે બાહ્ય અસરને બળ કહે છે. બળની વ્યાખ્યા ખબર છે કે પદાર્થની અવસ્થામાં ફેરફાર થવો જોઈએ, પણ કેવી? અસંતુલિત અથવા તો કોઈ પણ પ્રકારની બાહ્ય અસર દ્વારા. રેડી છે? પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં શું થવું જોઈએ? ફેરફાર. અને કોના દ્વારા? બાહ્ય અસર દ્વારા, કોઈ પણ પ્રકારની બાહ્ય અસર થવી જોઈએ. રેડી છે? નેક્સ્ટ, કે બળ, બળ કેવી રાશિ છે? સદિશ રાશિ છે. બળ કેવી રાશિ છે? સદિશ, કેમ કે એની દિશા સાથે લાગે વળગે છે. રેડી? નેક્સ્ટ, બળનો એસઆઈ એકમ, બળનો એસઆઈ એકમ બરાબર દળનો એસઆઈ એકમ ગુણ્યા પ્રવેગનો એસઆઈ એકમ. તો બળ એટલે શું? એફ બરાબર એમ એ. બળ એટલે આપણને ખબર છે એફ બરાબર એમ એ, ન્યૂટનની ગતિના બીજા નિયમ અનુસાર એફ બરાબર એમ એ. એફ નો મતલબ શું થાય? એક ન્યૂટન. કેટલો થશે? એક ન્યૂટન. એટલે શું થાય? એક કિલોગ્રામ માસ એટલે સોરી દળ એટલે એક કિલોગ્રામ, એ પ્રવેગ એટલે એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા એક ન્યૂટન બરાબર એક કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. રેડી? ચલો, સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ ગ્રામ સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર અથવા ડાયન છે. એ છે ડાયન છે. રેડી? ચાલો, કઈ રીતે મળ્યું ખ્યાલ રાખજો. રેડી છે? આ ખાસ ધ્યાન રાખીને ગણજો. બળનો એકમ રેડી વન ન્યૂટન અથવા એક kilogram metre per second square S I પદ્ધતિ. નેક્સ્ટ, તફાવત આપો ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ અને ન્યૂટનની ગતિનો બીજો નિયમ. બહુ સહેલું છે આ, જોઈએ. ચાલો, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ. જો પહેલો નિયમ શું છે? બળની વ્યાખ્યા આપે. પહેલો નિયમ કોની વ્યાખ્યા આપે? બળની વ્યાખ્યા. જ્યારે બીજો નિયમ એનું મૂલ્ય આપે, બળનું મૂલ્ય આપે છે. નેક્સ્ટ, આ નિયમ પદાર્થનું જડત્વ સમજાવે. મતલબ કે ન્યૂટનની ગતિનો પહેલો નિયમ શું છે? જડત્વ સમજાવે છે. જ્યારે ન્યૂટનની ગતિનો બીજો નિયમ વેગમાનમાં થતા ફેરફારનો દર અને બળનો સંબંધ સમજાવે છે. વેગમાનમાં થતો ફેરફાર અને બળનો સંબંધ સમજાવે છે, કારણ કે એફ બરાબર એમ એ.
એફ બરાબર એમ એ, અહીંયા M V minus M U છેદમાં ટી, આ ટાઈપનું કંઈક થાય, તમને ખ્યાલ છે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ પ્રકરણ નવ, છેલ્લું પ્રકરણ છે અને આના બે ત્રણ સવાલો છે, ફટાફટ જોઈએ. રેડી છે? ચાલો, તો ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમની અગત્યતા લખો. કઈ રીતે છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ? જોઈએ કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અનેક ઘટનાઓ સફળતાપૂર્વક સમજાવે છે જે સંબંધિત અસંબંધિત માનવામાં આવતી હતી. એટલે કે એવું માનવામાં નહોતું આવતું કે ભાઈ કંઈક હશે, બરાબર છે? અસંબંધિત માનવામાં આવતી હતી કે આપણને પૃથ્વી સાથે જકડી રાખતું બળ, આપણને પૃથ્વી સાથે જકડી રાખે, નહીતર આપણે હવામાં ઉડતા હોય. ચંદ્ર પર જાય છે, બરાબર છે, અવકાશમાં જાય છે ત્યારે આપણે જોઈએ છીએ સ્પેસમાં સુનીતા વિલિયમ્સના ઘણા બધા વિડીયો જોયા હોય આપણે. તમે પાંચમા ધોરણમાં ભણતા ત્યારે તમારે સુનીતા વિલિયમ્સની વાતો આવતી, એમાં આવતું આવું. રેડી? નેક્સ્ટ, પૃથ્વીની ફરતે થતું ચંદ્રનું અને કૃત્રિમ ઉપગ્રહોનું પરિક્રમણ એ પણ એક ગુરુત્વાકર્ષણને આધારે છે. રેડી? નેક્સ્ટ, સૂર્યની ફરતે થતું ગ્રહોનું પરિક્રમણ, સૂર્યની ફરતે થતું શેનું? ગ્રહોનું પરિક્રમણ એ પણ ગુરુત્વાકર્ષણને આભારી છે. નેક્સ્ટ, ચંદ્ર તથા સૂર્યને કારણે દરિયામાં આવતી ભરતી અને ઓટ એ પણ ગુરુત્વાકર્ષણનું કારણ છે. પૃથ્વીના વાતાવરણનું પૃથ્વી સાથે જકડાયેલું રહેવું તથા પૃથ્વી પર વરસાદ અને હિમવર્ષા થવી. નેક્સ્ટ, ચલો બીજો સવાલ કે ધક્કો એટલે શું? તેનો એસઆઈ એકમ લખો, એ સદિશ રાશિ છે કે અદિશ તે જણાવો. જોઈએ ચાલો, ધક્કો કે પદાર્થની સપાટી પર લંબ રૂપે લાગતા બળને ધક્કો કહે છે. પદાર્થ છે એની સપાટી ઉપર કેવું? લંબ રૂપે એટલે નેવું અંશના ખૂણે લાગતું બળ એને શું કહેવાય? ધક્કો. નેવું અંશના એટલે કે લંબ રૂપે લાગતા બળને શું કહેવાય? ધક્કો, એટલે કે થ્રસ્ટ. ઇંગ્લિશમાં શું કહેવાય? થ્રસ્ટ કહેવામાં આવે છે. રેડી? નેક્સ્ટ, ધક્કો એ શું છે? વિશિષ્ટ પ્રકારનું બળ જ છે. ધક્કો શું છે? બળ જ છે એક પ્રકારનું. નેક્સ્ટ, ધક્કાનું એસઆઈ એકમ, બળનો જે એસઆઈ એકમ હોય ધક્કાનો એસઆઈ એકમ, કેમ કે શું છે કે બળ જ છે એક પ્રકારનું, પણ કેવું લાગે? લંબ રૂપે બળ લાગે છે. રેડી? તો બળનો એસઆઈ એકમ શું છે? ન્યૂટન. એટલે આનો પણ એકમ શું થઈ જશે? ન્યૂટન. ધક્કાનો એસઆઈ એકમ શું થશે? ન્યૂટન. ધક્કો કેવી રાશિ? સદિશ રાશિ છે, કારણ કે બળ પોતે સદિશ રાશિ, કેમ કે બળ માટે દિશા જરૂરી છે, તો ધક્કા માટે પણ દિશા જરૂરી છે. નેક્સ્ટ, ધક્કાની અસરનો આધાર તે પદાર્થના કેટલા ક્ષેત્રફળ ઉપર લાગે છે તેના પર રહેલો છે. નેક્સ્ટ, ત્રીજો સવાલ, તરલ એટલે શું? તરલ વડે લાગતું દબાણ અને ઘન પદાર્થ વડે લાગતા દબાણ વચ્ચે શું ભેદ છે? તરલ એટલે પ્રવાહી, લિક્વિડ, અને ઘન એટલે સોલિડ. રેડી છે? ચાલો જોઈએ કે જે વહી શકે છે તેને શું કહેવાય? તરલ કહેવાય. જે વહેવાનો ગુણધર્મ ધરાવે છે પોતાનો તેને શું કહેવાય? તરલ કહેવામાં આવે છે. અને વાયુ અને પ્રવાહી બંને તરલ છે, ફક્ત પ્રવાહી તરલ નથી, વાયુ પણ વહેવાનો ગુણધર્મ ધરાવે છે.
રેડી? કેમ કે ગમે ત્યારે મમ્મી રસોડાની અંદર ખીચડી બનાવી હોય સરસ મજાની, એની સ્મેલ આપણા નાક સુધી આવી જાય. પાવભાજી બનાવી હોય, સ્મેલ આવી જાય. રસ્તે ચાલ્યા જતા હોય, મંચુરિયમની સ્મેલ આવે તો એ વાયુ છે, એ તરલતાનો ગુણધર્મ ધરાવે છે, ફેલાવાનો, વહેવાનો, એટલા માટે આપણને બધી સુગંધો આવે છે. રેડી? એટલે બંને તરલ છે. ઘન પદાર્થોની જેમ તરલ પણ બળ લગાડે છે, એટલે કે વજન લગાડે છે. નેક્સ્ટ, ઘન પદાર્થને જે સપાટી પર રાખવામાં આવે છે તેના પર તે દબાણ લગાડે છે. ઘન પદાર્થને ગમે જ, જો આ સપાટી પર રાખ્યો તો અહીંયા દબાણ લગાડતો જ હોય, પણ ઓછું એટલે મને વાંધો ન હોય. અને અહીંયા હમણાં દસ કિલોનો હમણાં વજનનો કાંટો આવતો હોય, બરાબર, દસ કિલોનું વજન મૂકી દઉં તો એ મને વજન લાગશે. રેડી? એટલે કે તેના પર દબાણ લગાડે, મારા હાથ પર દબાણ લગાડે, મારો હાથ બેસી જાય નીચે, દસ કિલો હોય એ કરે તો, બરાબર, કેમ કે ઘડીક ઉપડે પછી ન ઉપડે. નેક્સ્ટ, જ્યારે તરલને જે પાત્રમાં રાખવામાં આવે છે તેના તળિયા પર અને દરેક દિવાલ પર દબાણ લગાડે છે. તરલને જેની અંદર ભરવામાં એનું તળિયું હોય પાત્રનું તે અને એની આસપાસની દિવાલ પર બળ લગાડે છે, સોરી દબાણ લગાડે. શું લગાડે છે? દબાણ લગાડે છે. નેક્સ્ટ, વૈજ્ઞાનિક કારણ આપો, ભારે વાહનોના ટાયર પહોળા રાખવામાં આવે છે. તમે જોયું હશે કે રસ્તા પર ચાલ્યા જતા મોટા મોટા ટ્રક હોય એના વાહનો કેવા હોય? પહોળા હોય. શું કામ પહોળા હોય? જોવો ચાલો. તો દબાણ પી બરાબર ધક્કાના ક્ષેત્ર, ધક્કો છેદમાં ક્ષેત્રફળ, કેમ કે આપણું સૂત્ર છે પી બરાબર એફ ના છેદમાં એફ, બરાબર, ધક્કાના છેદમાં ક્ષેત્રફળ. પરથી સ્પષ્ટ છે કે ભારે વાહનોનું વજન વધુ હોવાને લીધે તેઓ જમીન પર વધારે દબાણ ઉત્પન્ન કરી શકે છે. વજન વધારે, જમીન પર દબાણ કેવું ઉત્પન્ન કરવાનું? વધારે કરી શકે છે. જો આ આથી જો વાહનોના ટાયર પહોળા રાખવામાં આવે તો ક્ષેત્રફળ એ વધવાને લીધે, ક્ષેત્રફળ શું થશે? વધવાને લીધે જમીન પર ઓછું દબાણ ઉત્પન્ન થશે. રેડી છે? જેમ ક્ષેત્રફળ વધશે એમ દબાણ કેવું થઈ જશે? ઓછું ઉત્પન્ન થશે. રેડી છે? પરિણામે જમીન ઓછી દબાય છે અને રોડને નુકસાન થતું અટકે છે. ખાસ યાદ રાખજો, ક્ષેત્રફળ વધે દબાણ ઘટે, ક્ષેત્રફળ વધે તો દબાણ શું થશે? ઘટશે. રેડી? નેક્સ્ટ, તફાવત આપો કેપિટલ જી અને સ્મોલ જી. કેપિટલ જી એટલે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અને સ્મોલ જી એટલે ગુરુત્વ પ્રવેગ. તો ચાલો જોઈએ ગુરુત્વાકર્ષણનું સાર્વત્રિક અચળાંક જી અને ગુરુત્વ પ્રવેગ સ્મોલ જી વચ્ચેનો તફાવત. રેડી? તે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ એફ ચલે M one into M two છેદમાં આર સ્ક્વેર. રેડી? એફ ચલે M one into M two upon R square. એ શું છે? અચળાંક છે. રેડી? એ અચળાંક છે. તો તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈ પણ જગ્યાએ અચળ છે. અને જીનો એસઆઈ એકમ newton into metre square into kilogram raise to minus two છે.
Newton metre square kilogram raise to minus two છે. રેઝ ટુ માઇનસ ટુ એટલે માઇનસ બે ઘાત એની. અને જી અદિશ રાશિ છે. અચળાંકને કોઈ પણ દિશા સાથે લાગતું વળગતું નથી. એની સામેના મુદ્દા જોઈએ કે આ સાર્વત્રિક નિયમ અચળાંક છે. જોઈએ, પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પ્રાપ્ત કરેલ પ્રવેગ છે. શું છે? પ્રવેગ છે, અચળાંક નથી. જ્યારે અહીંયા સમગ્ર વિશ્વમાં અચળ રહે છે. તેનું મૂલ્ય, ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેવું છે? જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો પર અલગ અલગ હોય છે. કેવું હોય છે? અલગ અલગ હોય છે. નેક્સ્ટ, કેપિટલ જી નો એસઆઈ એકમ newton into metre square into kilogram raise to minus two છે. રેડી? ચાલો, તો આનો એસઆઈ એકમ, સ્મોલ જી નો એસઆઈ એકમ કેટલો છે? સ્મોલ જી નો એસઆઈ એકમ આવશે metre into second raise to minus two છે. રેડી? કેપિટલ જી અદિશ, સ્મોલ જી સદિશ રાશિ છે. સ્મોલ જી કેવી રાશિ? સદિશ રાશિ છે. અને પૃથ્વીની સપાટી પર જી નું મૂલ્ય કેટલું છે? લગભગ નવ પોઈન્ટ આઠ મીટર ઇન્ટુ સેકન્ડ સ્ક્વેર છે. Ready? Metre into second raise to minus two, metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા metre into second raise to minus two છે. નેક્સ્ટ, છઠ્ઠો, એક કાગળની સીટ તેના જેવી જ સીટને વાળીને બનાવેલ દડાની સાપેક્ષમાં ધીમેથી નીચે પડે છે, કેમ? તો જોઈએ, ચાલો, કાગળની સીટનું ક્ષેત્રફળ, કાગળની સીટનું ક્ષેત્રફળ તેવી જ સીટ વડે બનાવેલ દડાના ક્ષેત્રફળ કરતા કેવું છે? વધુ છે. તેથી અધો દિશામાંની ગતિ દરમિયાન કાગળની સીટ પર દડાની સાપેક્ષે હવાનું ઘર્ષણ બળ કેવું હોય? વધુ. હવાનું ઘર્ષણ બળ કેવું હોય? વધુ લાગશે. તેથી દડાની સાપેક્ષે કાગળની સીટ કેવી? ધીમેથી નીચે પડશે. કેવી કરશે? ધીમેથી નીચે પડશે, કેમ કે ક્ષેત્રફળ વધારે છે. રેડી? એટલે દબાણ ઓછું લાગશે. જ્યારે ઓલું ક્ષેત્રફળ ઓછું થઈ જશે, દડો બનાવી નાખશો એટલે એનું ક્ષેત્રફળ કેવું થશે? ઘટી જશે, એટલે ઓછા દબાણ ફટાફટ વયું જશે. રેડી છે? ચાલો, સોરી, એમાં વધારે દબાણ લાગશે એટલે. જરા વાહ, વિજ્ઞાનની નવી નવી અપડેટ મેળવવી છે કે સર હવે નવું અસાઇનમેન્ટ આવી ગયું, કે નવા પ્રશ્નો આવ્યા, આઈએમપી પ્રશ્નો ધોરણ નવ માટેના, અને આવતા વર્ષે ફરી પાછું ધોરણ દસ બોર્ડનું વર્ષ છે, એની માટેની અપડેટ મેળવવી છે, તો ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં આજે જ જોડાઈ જજો. સાહેબ, લિંક લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે અને ત્યાંથી ફટાફટ આજે જ જોડાઈ જાઓ. અને તમારે કંઈ પણ ક્વેરી છે તો વધારે માહિતી મેળવવા માટે કોન્ટેક્ટ કરી આપજો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. રેડી છે? આ નંબર ખાસ યાદ રાખજો અને ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને નવી નવી અપડેટ્સ મેળવી રહ્યો. અને આની પછી સેક્શન સી આવી રહ્યો છે, તો તેના વીડિયો માટે પણ તૈયાર રહેજો. અહીંયા આજે આપણે સેક્શન બી ના તમામે તમામ ચેપ્ટરના પ્રશ્નો પૂરા કર્યા છે. ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં સેક્શન સી સાથે મળવાના છીએ. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.